મિત્રો, ત્રેપન ચુમ્માલીસ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તે મગફળીની માલિપા ઈયળની દવા સાઈટી, એના વિશે હું તમને આજે ભલામણ કરવાનો છું અને તમે દવા જોઈ લો, દેખાય છે મિત્રો આ દવા સાઈટી. તો પહેલાં હાલો તમને મગફળી બતાવું. જો મિત્રો, આ મગફળી આવી ગઈ છે અને એમાં તમને ઈયળ બતાવું. જો આપણે અહીં મોટા આગળથી શરૂઆત કરીએ, આગળથી જ. જો દેખાય મિત્રો, આ બધું રહ્યું જે આ ખાઈ ગયેલું, ઈયળનું ખાઈ ગયેલું છે. અને જ્યાં નવા પાંદ આવ્યા ને એ આ કોરાજન માર્યા પછી, આ જો કોરાજન દવા છે એફએમસી કંપનીની, દેખાય છે મિત્રો. તમને ફરતી કર બતાવી દઉં. જો મિત્રો, આ ટેકનિકલ વાળી છે, ટેકનિકલ વગરની નથી, લૂઝર કોરાજન છે નહીં, આ ટેકનિકલ વાળી છે. દેખાય મિત્રો તમને એફએમસી કંપનીની કોરાજન. આ દવા મારી એના ચાર પાંચ દિવસ થઈ ગયા છે અને રિઝલ્ટ જો સો ટકા આવી ગયું છે. અને નવા પાન કાઢ્યા, જો આ જે ઉપર દેખાય ને લીલા લીલા બધાયમાં, જો એ નવા પાન કાઢેલા, જો આમાં આ દેખાય ઉપર જે લીલા પાન જો, અને જો ખાઈ ગયેલા જો પાન જો આવા હતા, જ્યાં બધા ખાઈ ગયેલા જો. અને જે નવા પાન નીકળે જો, અને નવા ચાર પાંચ દિવસની માલિપા જો હું આવી ગયો છે, નવો બીજો રોગ આવી ગયો છે. શું છે આ તમને દેખાય છે મિત્રો? જો મિત્રો, કોમેન્ટ કરજો કે આ કયો રોગ છે. અને આની હોતન દવા મારવાની છે, એ હું દવા મારીશ ત્યારે એની હોતન તમને ભલામણ કરીશ. અત્યારે આપણે આ કોરાજન મારી ચાર પાંચ દિવસ થઈ ગયા છે. અમે તમને જ્યાં બતાવી એફએમસી કંપનીની બ્રાન્ડ વસ્તુ મારી છે અને રિઝલ્ટ મળી ગયું છે આપણે. પાંચક દિવસ જેવું થઈ ગયું છે અને પાંચક દિવસની માલપા જો પાંદડા બધે હવે કોરાતા આવે છે લાગટ. અને માંડવી જો લાગટ હવે ભરત થઈ ગઈ છે, ભરત એટલે આમ લાગટ હવે આયરું ઓલા નથી દેખાતા. જો જો અહીંયા મોઢા આગળ દેખાય છે, આમ આગળ હવે નથી દેખાતી. અને હવે વૈધ અટકાવવાની દવા મારવી છે, સૂયા ઉતારવાની, ફ્લાવરિંગની, જી તમે કયો એ એકદમ સરસ થઈ ગઈ છે માંડવી હવે જોરદાર. હાલો તમને આમ આગળ જઈને બતાવું. આપણે આમાં જોતા જઈએ કે ઈયળ કે ગરો કે દેખાતો હોય.
જો અહીંયા પાછો આવ્યો છે. આપણે ઠેઠ વાં જોયું તો લીમડા પાસે, અહીંયાથી અહીંયા આવ્યા એટલે જો અહીંયા છોડવો આખો ગરાનો ભર્યો છે. અને હવે દવાની મારવી જ જોઈએ એક બે દિવસની માલિપા. દેખાય છે મિત્રો, ફૂલ ગરો આવી ગયો છે બધાય. જો દેખાય છે મિત્રો, આમાં જો આગલા છોડવામાં જો આજે માંડવી વાવી તે દૂનું આપણે કંઈ કે દવા કંઈ મારી નથી. બસ એ ખડની મારી હતી એક દવા, સ્ટોમને ગોલ, પછી પૂરું. ગોલ તો લગભગ નથી નાખી મારા પપ્પાએ, સ્ટોમ એક સાઈટી હતી. અને તે દૂનું આમાં કાંઈ એટલે કાંઈ હજી કર્યું નથી. આ માંડવી કેટલા દિવસની થઈ તમને કહું, પિસ્તાલીસ દિવસની આસપાસ થઈ ગઈ છે માંડવી. અને એમાં રોગ આવ્યો છે ઈયળ, અને આમે તમને ઈયળની તો લાગી ગયા એટલે એમાં સો ટકા રિઝલ્ટ આવી ગયું. અને હવે આપણે ગરાની મારવાની છે અને હવે ગરાનું સો ટકા રિઝલ્ટ લેવાનું છે. તો હાઈ પાવરવાળી ભાઈરે દવા લઈ આવી છે, હું તમને ગરાની બતાવીશ. અત્યારે તમે આ ઈયળનું મેં આ કોરાજન મારી છે, તમે જોઈ લ્યો. દેખાય છે ને મિત્રો તમને? જો એફએમજી કંપનીનું કોરાજન. અને આમાં ટેકનિકલ ડેટ બધું જોઈને અને લેજો, બરાબર? ડેટ અહીંયા છે પાછળ અને ટેકનિકલ જોવાનું, પછી બધું જોઈને દવા મારી દેવાની. દવા માર્યા પછી કે રિઝલ્ટ જોવાનું, રિઝલ્ટ આવે છે કે નથી આવતું. તો આપણે આ છેડે આ પૂગવા આવ્યા છે. અને જો આપણે એક છોડવા અહીં હુકાનો જોવા જડ્યો, બીજે ક્યાંય જડ્યો નથી, એક જ છોડવો છે અહીંયા. બીજામાં આમથી ઠેઠ આવ્યા, ક્યાંય જોવા જડ્યો નથી. તો મગફળી હવે એકદમ હાઈ ક્લાસ થઈ ગઈ છે, કે ઘટે એમ છે નહીં, જોરદાર થઈ ગઈ છે. અને નવા નવા જો ઉપર પાણી દેખાય છે બધે, અને ઈયળ હવે થઈ ગઈ છે આમાં. અને હવે ગરો છે, ગરાની દવા આપણે બે ત્રણ દિવસની માલિપા મારવાની છે. અને આ જો વરસાદ આ બાજુ સડ્યો છે, આ જો વરસાદ આવી જાય તો કાંઈ મારવી નથી આજ, નકર એક બે દીમાં પ્લાન કરવો હતો. તમને મારી મગફળી વિશે માહિતી દીધી અને જે મેં તમને આજે બતાવી કોરાજન ઓરિજિનલ એફએમસી કંપનીની કોરાજન દેખાય છે મિત્રો તમને, બધું ટેકનિકલ બતાવ્યું, ડેટ બતાવી એમાં ભરતી કોર, અને સ્કેનરનો માર્કો બતાવ્યો તમને ત્યાં રહ્યો, અને આ બાજુ ડેટ, બરોબર? બ્રાન્ડ વસ્તુ તમને બતાવી અને મને રિઝલ્ટ સો ટકા મળી ગયું છે એમાં, કેમ કે ચાર પાંચ દિવસની મારી પાસે ક્યાંય ઈયળ નથી રહી અને ગરો છે હવે, એટલે ગરાની હવે મારવાની છે. હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. તો જય જવાન, જય કિસાન.